નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. બેંક ઓફ બરોડાએ પોતાના ગ્રાહકો માટે 1 જાન્યુઆરી 2026થી નવી સુવિધા શરૂ કરી છે, જેમાં ખાતાધારકોને ઘરે બેઠા માત્ર થોડાક જ મિનિટોમાં બેંક ઓફ બરોડા 6 લાખ લોન મળી શકે છે. ઓછી ડોક્યુમેન્ટ અને ફાસ્ટ એપ્રુવલ સાથે આ સેવા ખૂબ જ ઉપયોગી બનશે. દોસ્તો, ચાલતો ત્યારે વાત કરતી વખતે બેન્કિંગ સુવિધાને ખાસ કરીને તાત્કાલિક પૈસાની જરૂરિયાત ધરાવતા લોકોને ખૂબ જ મદદરૂપ છે. બેંક ઓફ બરોડા હવે પોતાના ગ્રાહકોને ઘરે bank of Baroda 6 lakh loan offer કરવા જઈ રહ્યું છે. મળતી વિગતો વાત કરીએ તો બેંક ઓફ બરોડા 1 જાન્યુઆરીથી પોતાના સેવિંગ અકાઉન્ટને સેલરી અકાઉન્ટ ધરાવતા ગ્રાહકોને પર ત્યારે અપ્રુવલ ત્યારે બેંક ઓફ બરોડા 6 લાખ લોન આપવાની શરૂઆત કરી શકે છે. ગ્રાહકોને પોતાની મોબાઈલ બેન્કિંગ અથવા ઇન્ટરનેટ બેન્કિંગ સરળતાથી ઘરે બેઠા ઇન્સ્ટન્ટ લોન મળી શકે છે. કોઈ ગેરંટી કે ત્યારે કે સિક્યુરિટી રાખવાની જરૂર નહીં રહે. આ સુવિધા લાભ તે જ ગ્રાહકો લઈ શકશે જેનું ત્યારે બેંક ઓફ બરોડા ત્યારે મિત્રો એક્ટિવ અકાઉન્ટ કે ઇમલી સંપૂર્ણ ગ્રાહકોને ટ્રાન્સફર હિસ્ટ્રી અને પ્રોફાઇલ પર આધારિત કરી શકે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.